નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આપણે સૌ કહેતા હોઈએ છીએ દીકરી વહાલનો દરિયો, અને એ જ વહાલનો દરિયો અને એનો જ આજે દિવસ છે, વિશ્વ બાલિકા દિવસ, કે જે દર વર્ષે 11 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવે છે. અને સૌપ્રથમ જે આનો ઠરાવ કરવામાં આવ્યો હતો 2011માં તેનો ઠરાવ કરવામાં આવ્યો હતો અને 2012માં સૌપ્રથમ વખત આ દિવસની ખાસ જે ઉજવણી છે તે કરવામાં આવી હતી. અને તેને લઈને ખાસ જો આપણે આ દિવસની વાત કરીએ તો એક પ્રકારે જાગૃતતા લાવવાનો જે ખાસ જે અવસર છે તે આ દિવસ જે આપતો હોય છે. સાથે જ જે પ્રકારે અત્યાચારો જે પહેલાંના સમયમાં આપણે જોતા હોઈએ છીએ, ભ્રૂણ હત્યા હોય કે પછી દૂધ પીતી કરવી, આવા આપણો ઇતિહાસ છે તે આમાં આપણે આ બધી વાતો સાંભળી છે. પરંતુ અત્યારનો જમાનો બદલાયો છે. અત્યારે ખાસ કરીને વાત કરીએ તો જે માતા પિતા છે તે વધુ પ્રમાણમાં જે પોતાના ઘરે દીકરી જન્મે, લક્ષ્મી જન્મે તેની ખાસ કરીને આશા રાખતા હોય છે. એક આંકડો જે સામે આવ્યો છે તેનાથી આપણે કહી શકીએ કે આ સમાજનું એક સકારાત્મક ચિત્ર છે, જે બદલાતો સમાજ છે તેનું સકારાત્મક ચિત્ર આજે એક સામે આવ્યું છે. જે આપણે રહીએ કે દત્તક લેવાના જે મામલાઓ છે તેમાં પહેલાં આપણે જોતા હતા કે દીકરાઓ જ જે સંખ્યા છે તે વધારે હોતી હતી દત્તક લેવામાં, પરંતુ અત્યારનો જમાનો બદલાયો છે અને અત્યારે જે દર 10 જે દત્તક લેતા બાળકોની આપણે વાત કરીએ તો તેમાંથી 6 દીકરીઓનો સમાવેશ થાય છે. અને હાલમાં જે માતા પિતા પણ અત્યારના ખાસ કરીને આપણે વાત કરીએ તો તેમની પણ વિચારધારા બદલાઈ છે અને પહેલી દીકરી થાય તેવી પણ આશા કે જે અત્યારે ઘણા બધા માતા પિતા છે મોટા પ્રમાણમાં જે રાખતા હોય છે. ત્યારે અત્યારના આ જે બદલાતો સમાજ છે તેના વિશે આપણે ખાસ કરીને વાત કરીશું. દીકરીઓની આપણે વાત કરીએ તો કઈ કઈ સમસ્યાઓ, કયા કયા પડકારો, ખાસ તેમના અધિકારો છે તે તેમણે જાણવા જોઈએ, એ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. તેમની સાથે કયા કયા પડકારો છે તેની આપણે વાત કરીશું. છેલ્લા 5 વર્ષનો જે આંકડો આવ્યો છે, જે મેં દત્તક લીધેલાની જે વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં જે 313 પુત્રીઓ જે દત્તક લેવામાં આવી છે અને સામે જે પુત્ર દત્તક લેવામાં આવ્યા છે તેના આંકડા જે આપણે વાત કરીએ તો 262 છે. એટલે કે પુત્ર કરતાં જે પુત્રીઓ છે, જે દીકરીઓ છે તેમની જે સંખ્યા દત્તક લેવામાં વધારે છે. એટલે આનાથી આપણે કહી શકીએ કે સમાજ આપણો હવે બદલાઈ રહ્યો છે, એક સકારાત્મક વિચારધારા તરફ કે જે વળી રહ્યો છે, ખાસ દીકરીઓના મામલે. જે થોડા ઘણા વર્ષો પહેલાંની આપણે વાત કરીએ કે પછી અત્યારની વાત કરીએ તો કઈ રીતે ખાસ કરીને બદલાવ આવ્યો છે તેની આપણે વાત કરીશું. આ સાથે છોકરીઓને વધુ જે તકો છે, દીકરીઓને કઈ કઈ દિશાની અલગ અલગ જે વધુ તકો છે, આગળ વધી રહી છે દીકરીઓ અત્યારે હાલના સમયની આપણે વાત કરીએ તો કઈ કઈ વિપુલ તકો અત્યારે રહેલી છે ખાસ દીકરીઓ માટે, કઈ કઈ બાબતો તેમણે જાણવા લાયક છે તેની આપણે વાત કરીશું. સાથે જ તેમની સુરક્ષાની આપણે જ્યારે વાત કરતા હોઈએ, મહિલાઓ હોય કે પછી છોકરીઓ, તમામની આપણે વાત કરીએ તેના આધારે અત્યારે શું પરિસ્થિતિ છે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે. ડૉક્ટર અવની આલ મારી સાથે સૌથી પહેલાં જોડાઈ ગયા છે, સામાજિક કાર્યકર છે, મહિલા અગ્રણી છે અને સાથે જ તેઓ Professor છે લો યુનિવર્સિટી. સ્વાગત છે અવનીજી આપનું. ત્યારબાદ આપણી સાથે છે ડૉક્ટર શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, Professor છે, રિસર્ચર છે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં અને ખાસ જે પ્રકારે અત્યારે એક રિસર્ચ પણ કરી રહ્યા છે જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ આપણે વાત કરીએ તેના પર. આ સિવાય સોનલબેન જોશી આપણી સાથે છે, સામાજિક કાર્યકર અને સાથે જ Advocate. આપનું પણ સ્વાગત છે સોનલજી. સૌથી પહેલાં સોનલબેન આપનાથી શરૂઆત કરીએ. ઇન્ટરનેશનલ ગર્લ ચાઇલ્ડ ડે અને તેમાં સૌથી પહેલાં આપણે આ વિષય પર આપણે વાત કરીએ જે દત્તક લેનારીની સંખ્યા જે અત્યારે વધી છે અને તે મેં વાત કરી કે એક બદલાતા સમાજનું એક સકારાત્મક ચિત્ર આપણે ચોક્કસથી એને કહી શકીએ છીએ. એક સારી વિચારધારા તરફ લોકો અત્યારે વળી રહ્યા છે. લોકોના વિચારો અત્યારે કેવી રીતે દીકરીઓને લઈને હાલ બદલાઈ રહ્યા છે, ખાસ કરીને શહેરોની પણ આપણે વાત કરીએ કે ગામડાઓની વાત કરીએ, દીકરીઓનો જન્મદર પણ જે વધ્યો છે, સાથે દત્તક લેવાની વાત કરીએ દર 10માંથી 6 દીકરીઓ હોય છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી ખરેખર જે છોકરાઓની વાત કરીએ તો દીકરાઓ બરાબર મા બાપનું ધ્યાન નથી રાખતા. જેવી રીતે જોવા જઈએ તો એના જે લગ્ન બાદ જે વહુઓ આવે છે, ઘરનો જે કંકાસ હોય છે, એ કંકાસના કારણે જે ઘરનું એટમોસ્ફિયર હોય છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે જે મેટ્રિમોનિયલ ઇશ્યુઝ છે, સૌથી વધારે મેટ્રિમોનિયલ ઘરેલું હિંસાના કેસીસ ગણો, ડોમેસ્ટિક વાયલન્સ એક્ટ ગણો, એના કારણે દીકરાઓ વહુને લઈને અલગ જવાનું, ન્યુક્લિયર ફેમિલીઝ પણ છે, તો એ અલગ રહેવા જતા રહેતા હોય છે, કારણ કે કંકાસ થતો હોય છે. અને જ્યારે દીકરી હોય છે એ પોતાના મા બાપને છોડતી નથી. અનફોર્ચ્યુનેટલી વહુ પણ દીકરી હોય છે અને દીકરી પણ દીકરી હોય છે, બંને સ્ત્રીઓ જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને સ્ત્રીઓ સાથે જ્યારે લગ્ન કરે છે ત્યારે એ જ સાસુ પણ સ્ત્રી હોય છે, પરંતુ ઓરમાયું વર્તન એનું વહુ જોડે હોય છે, પોતાની દીકરી સાથે નથી હોતું. એક સામાજિક જે ઇમ્બેલેન્સ છે એ ઇમ્બેલેન્સ ક્રિએટ થયું છે અને એનો ભોગ ક્યાંય ને ક્યાંય પુરુષ બની રહ્યો છે, કારણ કે પુરુષ પોતાના માતા સાથેનું, પોતાની પત્ની સાથેનો જે કહેવાય ને, બંનેને સાથે લઈને ચાલવું એના માટે બહુ ટફ થઈ જતું હોય છે. અને ક્યાંય ને ક્યાંય જ્યારે દીકરી હોય છે પોતે સોફ્ટ કોર્નરના કારણે પોતાના મા બાપથી અટેચમેન્ટ રાખીને મા બાપની સેવાઓ કરવી, કારણ કે દીકરો ઘણી વખત સોશિયલ પ્રેશર થઈ ગયું, મેન્ટલી હેરાસમેન્ટ થઈ ગયું, પોતાની પત્ની ના પાડે કે તારા મા બાપ સાથે નહીં બોલવાનું. મારી પાસે અત્યારે એક બેંકોકની મેટર આવેલી છે હાલમાં જ. એ છોકરી પોતાના સાસુ સસરા એરપોર્ટ પર ઉતરે, એરપોર્ટ પરથી એ ઘરે ગયા, ઘરની બહારથી જ કાઢી મૂક્યા કે તમે હોટલ જતા રહો, મારા ઘરમાં મારી સાસુ સસરા ન જોઈએ. એક બીજી મેટર એવી છે કે ખોટો પોસ્કોનો કેસ કર્યો, એટલે ક્યાંક ને ક્યાંક દીકરોને જન્મ આપે છે મા બાપ, પરંતુ એ દીકરો કોકે મોટો કર્યો છે 20 વર્ષ, 25 વર્ષ, 29 વર્ષ, પણ વહુને એવું છે કે આ દીકરો, આ જે હસબન્ડ છે મારો એકલાનો જ રહેવો જોઈએ. આ જે બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે એના કરતા કે એક દીકરી જે છે, જ્યાં ખાલી 2 મિનિટ બી વાત કરે તો એ પૂછે તમે કેમ છો, તમે ઓકે છો કે નહીં, ત્યાં નિગ્લેક્ટ કરવાનું નથી આવતું. દીકરો મા બાપને નિગ્લેક્ટ કરે છે કંકાસના કારણે, એનું મન નથી હોતું નિગ્લેક્ટ કરવાનું, અને ક્યાંક ને ક્યાંક કંટાળી ગઈ જાય છે બંને બેલેન્સિંગમાં. એટલે ક્યાં હવે લોકો ગર્લ ચાઇલ્ડ પ્રિફર કરે છે. બીજું કે છોકરાઓ અત્યારે ડ્રગ્સના રવાડે ચડ્યા છે, બધી બધી બદીઓ પણ બહુ બધી છે, એ પૈસા મા બાપના વાપરી કાઢે છે, મા બાપની પ્રોપર્ટી છોકરાઓ લઈ લે છે. છોકરી જે હોય છે એ સેવા પણ કરે છે અને મા બાપનું ધ્યાન પણ રાખે છે, ઇમોશનલી પણ એ ક્યાંક ને ક્યાંક એક સપોર્ટ મળતો હોય છે, એવું મારું માનવું છે. અને લોકો હવે દીકરીઓને એટલા માટે જ, ઇવન લોકોના બે બે દીકરા હોય, ત્રણ ત્રણ દીકરા હોય, છતાં બી દીકરી એમની સાથે કોઈ રહેતી હોય. અને એવી કેટલી દીકરીઓ તમને જ્યુડિશિયરીમાં પણ જોવા મળશે કે જેને મા બાપ માટે લગ્ન નથી કર્યા. કદાચ અવનીબેન આ સાથે સંમત થશે, અમારા બ્રાહ્મણોમાં તો મેક્સિમમ દીકરીઓ એવી હશે કે જે દીકરીઓ લગ્ન જ નથી કરતી મા બાપની સેવા કરવા માટે, અને પોતાનું આખું જીવન પોતાના મા બાપની પાછળ વ્યતીત કરી દેતી હોય છે. એટલે દીકરીની ખેવના અત્યારે વધી છે, દીકરીઓ ઓછી પણ છે, અને હવે સમાજ બદલાયો છે. આવી કદાચ કલ્પના નથી કરી કે, અને અત્યારે હાલ નવું એક આ વાવાઝોડું આવ્યું છે અને ખરેખર ખૂબ સારું છે કે દીકરીમાં કરુણા, પ્રેમ, લાગણી, એક સાથે મલ્ટીટાસ્કિંગ, બધાને સાચવે, મા બાપની સેવા કરે, એટલે લોકો દીકરીઓની ખેવના રાખે છે.
આપની શું પ્રતિક્રિયા છે? કારણ કે અત્યારે હાલ આપણે વાત કરીએ આ જનરેશનમાં જે મા બાપ કદાચ બની રહ્યા છે તેમાં ખાસ કરીને જે પિતા બનવાના છે તેમની દીકરીની ખેવના વધારે હોય છે કે મારે પ્રથમ દીકરી થાય. એ જ હું પણ એ જ કહેવા માંગીશ કે હમણાં જ 5 મહિના પહેલાં જ મારા ઘરે પણ મારી દીકરીનો જન્મ થયો છે, ત્યારે મને પણ એ જ ઈચ્છા હતી કે પહેલી મારી દીકરી થાય અને એ જ ભગવાને મને પણ આપ્યું છે. અત્યારની હાલ જનરેશનની આપણે વાત કરીએ તો કઈ રીતની વિચારધારા આપની દ્રષ્ટિએ બદલાઈ રહી છે, હાલના જે યંગસ્ટર્સ છે, હાલ જે મા બાપ હવે બની રહ્યા છે તે?
જી, જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને જેમ સોનલબેનની દરેક વાત સાથે હું સહમત છું કે એમણે જે વાત કરી કે ઘણી બધી દીકરીઓ આજે અનમેરિડ રહે છે પોતાના મા બાપની ખાતિર, બિલકુલ સાચી વાત છે. કારણ કે એ દીકરીઓ એવું સમજે છે, પોતાની રિસ્પોન્સિબિલિટી સમજે છે અને એ જવાબદારીની ભાવના દીકરીમાં દીકરા કરતા વધુ હોય છે. બાય બોર્ન એના ડીએનએમાં હોય છે, એ જન્મે છે ત્યારથી દીકરી છે રિસ્પોન્સિબલ પર્સન હોય જ છે. નાનું બાળક હોય છે તેમ છતાં પણ એક દીકરો અને દીકરી બંને સાથે રમતા હોય તો દીકરી હંમેશા એવું વિચારશે કે આ વસ્તુ તૂટી ન જાય, આનાથી ખર્ચો થશે, મારા પપ્પાને આ લાવવું પડશે. આવી નાની નાની બાબતોની કેર દીકરી બાળપણથી લેતી હોય છે. અને દીકરો એક એના બાયોલોજીકલી જે પણ કારણો હશે, પણ દીકરામાં આ કેર રાખવાની ભાવના બાળપણથી જ ઓછી હોય છે. બીજું કે એક જિમ્મેદારી જેવું જે તત્વ હોય છે એ દીકરીમાં બાળપણથી હોય છે, દીકરામાં જે પુરુષ વર્ગ છે એમાં આમ પણ આપણે બધા જોઈએ જ છીએ કે ધીરે ધીરે એના અંદર એક થોડી કેરલેસ આવતી જાય છે. અને સમય આવતા દીકરો એક એવી પરિસ્થિતિમાં, જેમ બેને કહ્યું એમ કે એ જ્યારે ફેમિલી મેટર્સમાં જ્યારે પોતે અટવાય છે ત્યારે સ્વાભાવિક છે એ હાથ અધ્ધર જ કરી દેતો હોય છે, કોઈ પણ કારણોસર, ચાહે કંટાળીને કે ગમે તે રીતે. એટલે પણ દીકરી જો એના સ્થાને હોય તો દીકરી એનો રસ્તો કરે છે. એની પાસે એક કુનેહ છે, સ્ત્રીમાં એક કુનેહ હોય છે એને સોલ્યુશન કરવાની, એને સંભાળવાની, બંને પક્ષોને શાંતિથી સાંભળવા, વાત કરવી અને એક સોલ્યુશન ઉપર જવું, એવી દરેક સ્ત્રી છે એની અંદર એક જન્મજાત એક એબિલિટી હોય છે. અને જેના કારણે આજે દીકરી એક પહેલું કહેવાય ને કે અત્યારના યુવાનો, હું કોલેજમાં યુનિવર્સિટીમાં ભણાવું છું, આજનો જે નવી યંગ જનરેશન છે એ પણ ગર્લ ચાઇલ્ડને પહેલા પ્રિફર કરે છે. એ લોકો એવું ઈચ્છે છે કે કદાચ એક બાળક હશે તો પણ ચાલશે, પણ એ દીકરી હોય તો દીકરી મસ્ટ જરૂરી છે. તો અને બીજું કે અત્યારે જે પ્રકારે કેરિયરમાં દીકરીઓ આગળ વધી રહી છે, આપણે બધા જોઈ રહ્યા છીએ કે સારી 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 એરફોર્સમાં અને બધે જ આપણે હમણાં જ જે ઓપરેશન સિંદૂર જોયું એનું પ્રતિનિધિત્વ પણ બે દીકરીઓએ કર્યું. આ બધું જોતા હવેનો જે માનસિકતા છે એ બદલાતી જાય છે અને ખૂબ આનંદની વાત છે, ખૂબ સરાહનીય વાત છે કે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જે માનસિકતા બદલાઈ છે, જે ઇક્વાલિટીની આપણે જે પહેલા થોડાક વિચારો આપણે બધા આપણે પોતે પણ એ વાતો સાથે આપણે જ્યારે એના માટે પ્રતિકાર કરવો પડતો હતો કે ભાઈ દીકરીને, સરકારે પણ પ્રયત્નો કર્યા કે બેટી બચાવો બેટી પઢાઓના આંદોલનો કરવા પડ્યા, પરંતુ જે પ્રમાણે અત્યારે જે ચાલી રહ્યું છે, ઇવન સરકારે પણ આમાં ઇન્વોલ્વ થઈને જે એક જ પેરેન્ટ્સના માતા પિતા, એક જ ગર્લ ચાઇલ્ડના માતા પિતા છે, જે પેરેન્ટ્સ છે, એમને પણ વિવિધ યોજનાઓનો લાભ આપવાનું શરૂ કર્યું છે. અને દીકરીઓ માટે ઘણી બધી યોજનાઓ એ ભણવા જાય છે ત્યારથી માંડીને પ્રાથમિક શાળાથી માંડીને ઇવન એ માસ્ટર ડિગ્રી અને પીએચડી લેવલ સુધીની ઘણી બધી સારી સારી સ્કોલરશીપ પણ મળે છે. આપણી સાથે જે શૈલેષભાઈ જોડાયા છે એમને બધી જ ખબર છે કે ઇવન પ્રોજેક્ટ પણ હવે ક્યાંક ક્યાંક દીકરીઓને પ્રિફર કરવામાં આવે છે. તો બધી જ જગ્યાએ દીકરીને એક સરસ વાતાવરણ મળી રહ્યું છે, દીકરી માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, લોકોની માનસિકતા બદલાઈ છે, એટલે રેશિયો પણ વધ્યો છે.
જી
મેં હમણાં લગભગ છાપામાં 2-3 દિવસ પહેલા જ વાંચ્યું કે દીકરીનો જન્મદર વધ્યો છે. ખૂબ આનંદની વાત છે અને એક દીકરી તરીકે હું ચોક્કસ આ વાતને સરાહનીય કહીશ અને એના માટે બધા જ લોકોને જે દીકરીને પ્રિફર કરે છે એમને બધાને અભિનંદન આપું છું આજના દિવસે.
જી શૈલેષભાઈ, આપનું રિસર્ચ શું કહે છે?
ધન્યવાદ.
ખાસ જે શિક્ષણ લેવલે આપણે વાત કરીએ, દીકરીઓ માટે જે પ્રગતિ, જે જન્મથી લઈને જ્યારે શિક્ષણમાં પ્રવેશ મેળવે છે ત્યારથી લઈને દીકરીઓ માટે અત્યારે કેવા પ્રકારનું વાતાવરણ બદલાયું છે હાલના સમયની જો આપણે વાત કરીએ તો?
નમસ્તે.
શિવમભાઈ, અત્યારે દ્રષ્ટિકોણ બદલાયો છે. સમાજને લોકો અને શિક્ષણના પ્રયત્નોથી ખૂબ સારું એનું આપણે પાસા જોઈ રહ્યા છીએ. અત્યારે અવનીબેને સરસ વાત કરી કે 10મા ધોરણની કે 12મા ધોરણની જ્યારે એક્ઝામ પૂરી થાય અને બોર્ડમાં આપણે જ્યારે ટોપ 10માં નામ જોઈએ તો સૌથી વધારે દીકરીઓ હોય છે.
હમ
એટલે પરિવર્તન સમાજમાં દેખાઈ રહ્યું છે. સાથે સાથે અમારી જે યુનિવર્સિટી છે એ ચાઇલ્ડ સેન્ટ્રિક, એટલે બાળકોના સર્વાંગી વિકાસ સાથે જોડાયેલા યુનિવર્સિટી છે. એટલે અમે જે રિસર્ચ કરીએ છીએ એ બાળકોના, ખાસ કરીને દીકરીઓના વિષય ઉપર અમે આ અભ્યાસ કરતા હોઈએ છીએ.
હમ
એટલે જે વિકસિત ભારતનો જે દ્રષ્ટિકોણ છે, જે વિચારધારા છે, એ આપણે જો શિક્ષિત સમાજ હશે, આપણી દીકરી જો શિક્ષિત હશે તો ચોક્કસ એ સમાજ અને એક રાષ્ટ્રનું નિર્માણ થતું હોય છે. વિચારધારા જોઈએ તો દીકરીઓમાં બદલાયું છે. અત્યારે એમને ભણવાની બાબત જો વાત કરીએ તો સૌથી વધારે સારું જ્ઞાન નિયમિત કોલેજ સ્કૂલમાં આવવું હોય એ એમની નિયમિત સ્કૂલમાં આવતા હોય છે. બાળકો જે છે, ખાસ કરીને જે છોકરાઓ છે એના કરતા દીકરીઓ જે છે, જે છોકરીઓ છે એ નિયમિત ક્લાસમાં આવતી હોય છે, એમને ભણવાની રુચિ હોય છે.
હમ
સાથે સાથે ઘરની પણ એમની જવાબદારી હોય છે. ઘરમાં માતા પિતા હોય છે, નાના ભાઈ હોય, બહેન હોય, એમનો પણ સાથે સાથે એ કેર એટલે કે સંભાળ રાખતા હોય છે. એટલે દીકરી જે છે એ સમાજનું એક આભૂષણ છે.
હમ
કોઈ પણ સમાજ કે કોઈ પણ રાષ્ટ્રનું જો નિર્માણ કરવું હોય તો ચોક્કસ આપણે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવું જોઈએ. સરકાર ખૂબ સરસ પ્રયત્ન કરે છે. Gujarat સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ જે છે એમાં કેટલી બધી યોજનાઓ છે કે દીકરીઓને ભણવા માટે, એમના લગ્ન માટે, એમના કેરિયર માટે કેટલું બધું ચિંતિત છે. તો આ બધા વિષયો સાથે જો કોઈ પણ રાષ્ટ્રને અથવા આપણા પોતાના સમાજમાં, આપણા પારિવારિક જીવનમાં પણ વાત કરીએ, આપણા પરિવારમાં પણ દીકરી હોય તો દીકરીને આપણે એટલું ફ્રીડમ આપીએ છીએ કે તું ભણી શકે છે. આજકાલ આપણે જોઈએ છે કે ભારતમાં જ્યારે સ્પોર્ટની વાત કરવામાં આવે, રમત ગમતની જ્યારે વાત કરવામાં આવે છે તો દીકરીઓ સૌથી વધારે છે અત્યારે. પહેલા એવું હતું કે કોઈક સામાજિક બંધનના કારણે દીકરીઓ આગળ સ્પોર્ટમાં નહોતી જતી, પરંતુ આજે આખું પરિવર્તન આવ્યું છે કે સ્પોર્ટની અંદર દીકરીઓ વધારે છે.
હમ જી હમ
તો આ ચોક્કસ બતાવે છે કે આખો પ્રવાહ દીકરીઓના તરફ વહી રહ્યો છે. એ ખૂબ પોઝિટિવ, હકારાત્મક વસ્તુ છે અને એનાથી જ સમાજનો પાયો રચાતો હોય છે.
જી, ચોક્કસથી. અત્યારે દીકરીઓ ની વાત કરીએ તો હાલ જે વુમેન્સ વર્લ્ડ કપ ચાલી રહ્યું છે અને એમાં ભારતની તમામ દીકરીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરી રહી છે અને આપણને પ્રાઉડ કરાવી રહી છે. સાથે દુશ્મનોને હંફાવવાની વાત હોય તો તેમાં પણ ઓપરેશન સિંદૂરનું આપણે જે ઉદાહરણ જોયું છે. સાથે જ અવકાશમાં જવાની વાત હોય તો એમાં પણ સુનિતા વિલિયમ્સની વાત કરીએ, તેમણે પણ જે પ્રકારે એક નવી પ્રગતિ કે જે હાંસલ કરી છે, નવી સિદ્ધિ હાંસલ કરી છે. એટલે તમામ ક્ષેત્રમાં અત્યારે દીકરીઓ કે જે આગળ વધી રહી છે. સાથે દત્તક લેવાની વાત આવે છે સોનલબેન, અત્યારે હાલ જે મેં આપણે હમણાં પણ વાત કરીએ કે દત્તક લેવાની જે માત્રાઓ વધી રહી છે, ત્યારે દત્તક તો લઈ લીધી, પરંતુ ત્યારબાદ તેની સારવાર, તેની સાર સંભાળ પણ કરવી એ પણ એટલી જરૂરી હોય છે. આપના અનુભવો પણ કેવા છે? કદાચ આપે પણ દીકરીઓને દત્તક લીધી છે અને એમની પણ આપ ભણાવી રહ્યા છો, એ કરી રહ્યા છો. આ સાથે જ અન્ય કેટલા ઉદાહરણ આપની પાસે છે કે આટલી પ્રમાણમાં દીકરીઓ દત્તક લીધી છે અને અત્યારે સારી રીતે ખુશીથી એમના પરિવાર સાથે અત્યારે સમય વિતાવી રહી છે અને સારી પોસ્ટ પર છે?
હું ઘણા બધા લોકોને ઓળખું છું અને મારાથી બહુ કનેક્ટેડ પણ છે. મેં પણ ગામડાની એજ્યુકેશન માટેની દીકરીઓ, બરોડા જે સ્કૂલો છે, જે ગવર્મેન્ટ સ્કૂલ છે, એમાં અમે બરોડામાં લેવલ પર જે જ્યાં આગળ સૌથી વધારે કેમિકલ પ્રસાર થાય છે ત્યાં આગળ એક એરિયો છે કે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, જ્યાં ડ્રમ ધોવાનો ને એ બધો, એ સ્કૂલોની અંદર અમે લોકો વર્ષોથી, આજથી 15એક વર્ષથી કામ કરીએ છીએ. એમાં અમે લોકોએ 7થી 8 દીકરીઓ માટેની જવાબદારી લીધી હતી. એમાં મારી પાસે મેં 5 દીકરીઓનું એજ્યુકેશનની રિસ્પોન્સિબિલિટી લીધી હતી અને દીકરીઓ ખરેખર ખૂબ સારું ભણી રહી છે. હજી હમણાં જ એને એનું 12મું ધોરણ પત્યું ને પૂછ્યું કે તારે આગળ શું ભણવું છે, તો મને કે મારે બહાર નથી આવવું. મેં કીધું અહીંયા અમદાવાદમાં વ્યવસ્થા કરીએ. અને એ જે પ્રેમ અને ઠચકો, કદાચ વાત કરતા ઇમોશનલ થવાય.
ચોક્કસથી.
આપણું બાળક આપણને ક્યારે ના પૂછે, પણ વરસાદ આવતો હોય ને તો એ પૂછે ફોન કરીને કે બેન ધ્યાન રાખજો, તમને કંઈ થાય નહીં. એટલે જે કોઈ સંબંધ નથી, પણ એ ખાલી એક એજ્યુકેશન પૂરતું કે બેન મને ભણવું છે, અને આપણે કશું નથી કર્યું, કઈ બહુ મોટી રકમ નથી આપી, પરંતુ આજે પણ એ એસોસિએશન છે, બીજા બાળકો છે, મારા અંધજન મંડળના બાળકો છે, જે મારી સાથે મારા દીકરા કરતા વધારે, ઘણી વાર મારો દીકરો મને કહેતો હોય કે તું એને લઈ આવીશ અહીંયા.
હમ હમ
એ જે પ્રેમથી જે કનેક્શન છે એ પ્રેમ તમને દત્તક બાળકને મા બાપની વેલ્યુ વધારે હોય છે. કારણ કે જ્યારે તમે બાળક અનાથ આશ્રમમાંથી લઈને આવો છો ને ત્યારે એની પરિસ્થિતિ બહુ ગંભીર હોય છે. અને હું વારંવાર કહેતી એવું છું, જો કે કારા ગાઈડલાઈન હેઠળ હવે સિસ્ટમ છે, વેઇટિંગ બહુ છે, જે મા બાપને બાળકો નથી એ લોકોને ખબર છે વેલ્યુ શું છે.
હમ
એમાં જ્યારે દીકરી લઈને આવ્યા હોય, પણ દીકરીની સાથે એની પણ ગવર્મેન્ટની બહુ સ્ટ્રિક્ટ ગાઈડલાઈન છે, એ ફોલો થતી હોય છે. હું એક બેનને ઓળખું છું, આજથી કદાચ એ મારા કરતા મોટા છે, એ બા હતા, એ અનમેરિડ હતા, અને એમને આજથી 40 વર્ષ પહેલા એમને દત્તક લીધેલા છે અને એ બેનને પણ બાળક નથી અને એ પોતે અત્યારે 2 દીકરીઓ લઈ આવ્યા છે, એના બી લગ્ન થયા.
હમ હમ
આ કેટલું નોબલ કોઝ છે.
એટલે આ સમજવું, અને આપણે કદાચ બે વસ્તુ નહીં પહેરીએ ને એમાં કોઈનું એજ્યુકેશન લઈ શકીએ છીએ. એટલે દીકરીઓને દત્તક લેવાનું કારણ એક જ છે, પ્રેમ અને લાગણી. લાલચુ નથી હોતી છોકરીઓ. તમે દત્તક લો છો ને લાલચ નથી હોતી, એને પૈસાની મિલકતની બિલકુલ લાલચ નથી હોતી. એ તમારી વસ્તુ માટે આપણે પૂછીએ કે ગરબા છે, ચણિયાચોરી જોઈએ છે, ના ના બેન, એ ખર્ચો થઈ જશે, તમે કોકને તમે કપડા આપણે સ્કૂલની બુક આપજો, ચોપડા લાવી આપજો. એટલે આ જે ભાવના છે ને દીકરીઓમાં જ હોય છે. છોકરાઓ હોય ને તો એવું કે મને રમવાનું બેટ આપજો, મને આ આપજો, ત્યારે છોકરીઓ સારું વિચાર કરે કે તમે સસ્તું લાવજો તો બે આવે, ત્રણ આવે. એટલે આ જે ભાવના છે ને એ બહુ નોબલ અને બધાએ કરવું જોઈએ. આપણે કદાચ બે વાર જમવા ના જઈએ ને હોટલમાં, તો એટલામાં તમે એક બાળકીનું તો તમે એજ્યુકેશન લઈ શકો. તો બેટી પઢાઓનું જે મોદી સાહેબનું જે સપનું છે ને એ પૂરું થઈ શકે, પણ એ કરવું બહુ જરૂરી છે.
જી ચોક્કસથી, દીકરીની આ લાગણી જ એ પ્રકારની હોય છે કે એ યાદ કરીને જ આંખો જે ભીની થઈ જતી હોય છે આપણી. અવનીજી, આપ શું કહેશો? અત્યારે હાલ દીકરીઓ માટે જન્મ બાદની આપણે ખાસ કરીને વાત કરીએ તો ઘણી બધી યોજનાઓ છે, ઘણું બધું છે કે દીકરી પોષણયુક્ત રહે, એને કંઈ થાય નહીં, એની માતાને કંઈ થાય નહીં, આ પ્રકારની તમામ યોજનાઓ છે. પરંતુ આ તમામની સાથે પ્રશ્નો પણ હજી પણ છે, તો એ પ્રશ્નો કયા છે અને એમને હલ કરવા માટે એના ઉપાયો માટે શું કરી શકાય છે આગળના સમયમાં?
જી, હું સૌથી પહેલા તો સોનલબેનને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે એટલી સરસ એમણે પોતાની પાસે આવી દીકરીઓને રાખી છે અને દીકરીઓ માટે ભણતરનો ખર્ચ ઉઠાવે છે. બહુ મોટી વાત કહેવાય, કેમ કે આપણા જેવા ઘણા બધા એવા સારા બુદ્ધિજીવી લોકો કદાચ વાતો કરી શકે છે, પણ ખરેખર ગ્રાસરૂટ લેવલે કામ કરવું એ બહુ અઘરું છે અને એ કરતા હોય આવા લોકો, તો હું એમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ એક આવી દીકરીઓને આટલા સમયથી ભણાવે છે અને ઇવન એ લાગણી એમની આંખોમાં અને એમના વર્તનમાં દેખાઈ આવી, તો આ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું.
અને અવનીબેન, ક્યારે કદાચ નવાઈ લાગશે, આજે શિવમે પૂછ્યું ને તો હું પહેલી વાર આ રિવીલ કરું છું.
જી.
મેં ક્યારે કોઈને કીધું નથી, કારણ કે આ કહેવાની વસ્તુ નથી તમારે.
જી ના, પણ કહેવું જોઈએ
Yes yes
જી.
સોનલબેન, આપનાથી પ્રેરણા મળશે. આપ જે કહ્યું ને એનાથી ઘણા બધા લોકો આ જેટલા પણ વ્યુઅર્સ હશે, જોતા હશે, એ બધાને પ્રેરણા મળશે કે એ બે ટાઈમ હોટલમાં ખર્ચ નહીં કરી શકીએ અને એકાદ દીકરીનો જો એજ્યુકેશનનો ખર્ચ મળશે ને, તો હું એવું માનું છું કે આપની આ વાત ઘણા બધા લોકો સુધી પહોંચશે.
yes.
એટલે એક માધ્યમથી તમે કહ્યું છે, બહુ સારી વાત છે. મને ખૂબ આનંદ થયો આપની વાત સાંભળીને. અને ખૂબ એવા ઓછા એડવોકેટ છે કે જે આ વસ્તુ વિચારી શકે, કેમ કે હું એડવોકેટને તૈયાર કરું છું એટલે મને ખબર છે.
જી, ચોક્કસ. જી, ચોક્કસથી.
જી, અને હમણાં જ વાત થઈ એમ મને પૂછવામાં આવ્યું પ્રશ્ન કે દીકરીઓના ઘણા પ્રશ્નો છે. વાત બિલકુલ સાચી છે, પ્રશ્નો પણ છે સાથે સાથે, કેમ કે દીકરીને જન્મ આપતા પહેલા મા બાપ વિચાર તો કરે જ છે ચોક્કસ કે એના ભવિષ્યનું શું, આજે એ સમય નથી કે એના બાળકને પાલન પોષણ કેવી રીતે કરીશું, પ્રશ્ન એ નથી, પ્રશ્ન એની સુરક્ષાનો છે, પ્રશ્ન એની ભવિષ્યના જીવનનો જ છે કે એને કોઈ એવું સાસરું મળશે.
સુરક્ષાનું.
જે પ્રમાણે બેને વાત કરી કે ઘણા બધા ડોમેસ્ટિક કેસો અત્યારે હાલ ફેમિલી મેટર્સ કોર્ટોમાં પેન્ડિંગ છે. તો આ બધી જે પરિસ્થિતિઓ જે સામે આવી રહી છે, જે આધુનિક યુગ બદલાયો છે એ પ્રમાણે છોકરાઓની માનસિકતા પણ એ પ્રકારે થઈ રહી છે. હિંસક વાતાવરણમાં આજે આજનો છોકરો, આજનો દીકરો, આપણે બધાએ ઘણા બધા કેસીસ જોયા છે, હિટ એન્ડ રનના કેસોને એ પ્રકારે બેફામ દારૂ પીને ડ્રગ્સ એડિક્ટેડ છોકરાઓ આજે વધુ ને વધુ પ્રમાણમાં પુરુષ વર્ગમાં એટલે કે દીકરાઓમાં આ વસ્તુનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે આજે દીકરી પણ સલામત નથી.
જી.
પોતાની દીકરીને જન્મ આપ્યા પછી એનું ભવિષ્ય શું, એને ખવડાવવું પીવડાવવું એનો પ્રશ્ન નથી. કોઈ પણ મા બાપ, ગરીબમાં ગરીબ મા બાપ પોતાની દીકરીને પાળી શકે છે, પરંતુ પાછળની સિક્યુરિટી, યુવાન થાય છે ત્યારે એની બહાર નીકળે છે, સમાજમાં નીકળે છે ત્યારે પણ એની સુરક્ષાના પ્રશ્નો ઘણા ઊભા થાય છે. હમણાં જ આપણે 2-3 દિવસ પહેલા જ બધી ઘટનાઓ જોઈ, 14 વર્ષની દીકરીની સાથે દુષ્કૃત્ય થયું, 50 વર્ષની મહિલા સાથે થયું.
હા જી.
તો આ બધા જે પ્રશ્નો છે એ પ્રશ્નો હજી ઊભા ને ઊભા જ છે.
હમ
એટલે ક્યાંક આપણે બધાએ સમાજની માનસિકતા જો બદલાશે તો હું એવું માનું છું કે આ પ્રશ્નોનું પણ સોલ્યુશન વહેલી તકે થશે.
હમ હમ
કારણ કે આવા પ્રશ્નોની સાથે સાથે દીકરીઓને સુરક્ષાનો પ્રશ્ન પણ છે.
જી, ચોક્કસ. હમ હમ
દીકરીને જન્મ આપવાથી જ પૂરું નથી થતું, દીકરીને એડોપ્ટ કરવાથી જ પૂરું નથી થતું, દીકરીની પૂરી લાઈફ ટાઈમ સુધીની સુરક્ષા, એનું પાલન પોષણ પણ ખૂબ જરૂરી છે.
હમ હમ
સરકારે ખૂબ યોજનાઓ આપી છે, જેમ આઈસીડીએસમાં પણ મહિલાઓ માટે, બાળકીઓ માટે, ઇવન ગર્ભવતી મહિલાઓ માટે સારો પોષણયુક્ત આહાર, એની ઘણી બધી મહિલા અને બાલ વિભાગ દ્વારા યોજનાઓ છે, પરંતુ શું એ લોકો સુધી પહોંચે છે અને એ લોકોનો ઉપયોગ પણ કરે છે?
હમ
મેં એક ગામમાં, હું જ્યારે મને હમણાં થોડાક સમય પહેલા પીએમ પોષણ યોજના અંતર્ગત મને એક થોડીક જવાબદારી મળી છે, તો એમાં અમે એક નાનકડી આંગણવાડીની મુલાકાત લીધી, તો એમાં પણ મને જોવા મળ્યું કે જે પોષણયુક્ત આહાર જે સરકાર દ્વારા આપવામાં આવે છે એ મહિલાઓ લઈ જાય છે ને ઘેર જઈને એમના પશુઓને ખવડાવે છે. વિચાર કરજો તમે કે એમની અંદર જાગૃતિ આપી છે, ત્યાંથી બિચારી પેલી બેન પણ આંગણવાડીના મહિલા કાર્યકર્તાઓ પણ એમને સમજાવે છે, સરકાર પણ રોજ એડવર્ટાઇઝ દ્વારા સમજાવે છે, પરંતુ એ લોકો માત્ર એટલા માટે લેવા જાય છે કે એમના ઘરના પશુઓને ખવડાવે.
હમ જી, ચોક્કસ. હમ હમ
તો ક્યાંક લોકોમાં પણ આ બાબતે જો સામેથી અવેરનેસ ઊભી થશે તો બંનેના પ્રયત્નોથી અને સમાજની માનસિકતા બદલાશે તો બાળકો, જે મહિલાઓના પ્રશ્નો છે જરૂર સોલ્વ થશે.
હમ ચોક્કસથી. શૈલેષભાઈ, જે આપણે સેક્સ્યુઅલ હેરેસમેન્ટની વાત કરીએ, ખાસ એ બાબતે પણ આપણે જે રિસર્ચ જે ખાસ આપનું પણ રહેલું છે, તો એ અંગે કેટલા પ્રશ્નો અત્યારે થઈ રહ્યા છે અને એના માટેના ઉપાયો આપણે કરવા હોય તો શું કરી શકાય સરકાર તરફથી, પોલીસ તરફથી?
જી, સરસ. સોનલબેન તો મહિલાઓને, દીકરીઓ પર ખૂબ સરસ કામ કરે છે અને એમનો મારો વ્યક્તિગત અનુભવ પણ છે.
હમ
અને જે અવનીબેન છે એ પણ ખૂબ સરસ આ વિષય પર નિષ્ણાત છે અને એ પણ સરસ એમણે વાત કરી કે આજે કેવી કેવી સમસ્યા સમાજમાં ચાલી રહી છે, એના નિવારણ માટે જે આપણો વિષય, જે પ્રશ્ન છે, તો કહી શકાય કે આપણો જો વિચાર હોય એવું આપણું વર્તન થતું હોય છે.
હમ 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 હમ
એટલે સમાજમાં જે ઘટનાઓ બની રહી છે અત્યારે, એ ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે જે વિચારો છે યુવા મૂકે, જે યુવાઓની અંદર, છોકરાઓની અંદર, જે યુથની અંદર, એમાં આ સમસ્યા વધી રહી છે. સેક્સ્યુઅલી હેરેસમેન્ટ જે છે એ ચોક્કસ કહેવાય કે આપણા માટે દુઃખદ ઘટના છે અને એના માટે સરકાર તો કટિબદ્ધ છે, પોલીસ પણ એના પૂરેપૂરા કાયદાનો ઉપયોગ કરે છે અને એનું ચોક્કસ એને સજા પણ આપતી હોય છે. પણ માત્ર સરકાર એના માટે કોઈ એવું ન કહી શકે કે ગામડાઓ, આપણા Gujarat ના 18,000થી વધારે ગામડાઓ છે, તો ત્યાં સુધી ઘેર ઘેર પહોંચી શકે એવું કોઈ શક્યતા નથી.
હમ
પોલીસની પણ એક મર્યાદા હોય છે કે એ દરેક જગ્યાએ સુરક્ષાના કે પ્રશ્નો ઊભા થતા હોય તો સમાજે અને શિક્ષિત નાગરિકોએ આગળ આવવાની જરૂર છે કે એવી કોઈ નુસન્સ ફેલાતું હોય આજુબાજુમાં, સોસાયટીમાં, એરિયામાં, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીમાં, ક્યાંય પણ, તો એ આપણે સજાગ થવાની જરૂર છે. અને આપણે સરકારને જાણ કરીએ તો પોલીસને જાણ કરીએ, અભયમ 181 હેલ્પલાઇન છે, એનો પણ ઉપયોગ કરી શકાય.
હમ જી.
પણ આપણે માત્ર પોલીસ અને સરકારને જવાબદાર ઠેરવતા હોય છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી, કારણ કે આપણે જ દીકરી આપણી છે, આપણા સમાજની છે, આપણા રાષ્ટ્રની છે, આપણા Gujarat ની છે અને આપણા શહેરની છે, તો આપણે એક જવાબદારી બને છે.
હમ
સેક્સ્યુઅલી હેરેસમેન્ટ આપણે ચોક્કસ અટકાવી શકીએ, પરંતુ એના માટે આપણે વાલી તરીકે માતા પિતા જ્યારે સ્કૂલની અંદર દીકરી ભણવા જાય છે તો માતા પિતાની જવાબદારી આવે છે કે એ 11થી 5 વાગ્યા સુધી એને સ્કૂલનો ટાઈમ હોય તો એ દીકરી 10:30 ઘરે નીકળે તો 5:30 પાછી આવી જ જોઈએ.
હમ હમ
પણ આપણે ક્યાંક બેદરકારી આપણી પોતાની પણ હોય છે કે 6 વાગ્યા સુધી દીકરી ઘેર નહીં આવતી તો આપણે એના ચોક્કસ એના કારણો જાણવા જોઈએ. અથવા તો ઘેર આવ્યા પછી દીકરી જો નર્વસ હોય તો એને આપણે પૂછતા નથી. આપણે જે પારિવારિક જે કુટુંબ પ્રબોધનની જ્યારે વાત કરવાની હોય તો આપણે એને પૂછતા જ નથી કે તને શું તકલીફ છે, કે ક્યાં તકલીફ થઈ, તારા ક્લાસમાં તકલીફ છે, તને કોણ હેરાન કરે, ક્યારે પૂછ્યું જ નથી. કારણ કે આપણે જોડે એવો સમય હોતો નથી. વાલી તરીકે માતા પિતા ક્યારે પોતાના બાળકને, પોતાની દીકરીને પૂછતા નથી આવું.
હમ જી, ચોક્કસથી. હમ ઘણી
એટલે ક્યાંક દીકરી પોતાના ઉંમરના કારણે, વાતાવરણના કારણે અથવા તો કોઈ એવા સંગમાં જતી રહેતી હોય, કોઈ સંગત હોય કે મિત્રતાના કારણે ક્યાંક આવા ઘટનાઓ બનતા હોય છે. એ ન બને એટલા માટે આપણે આપણી પોતાની જવાબદારી બને છે.
ચોક્કસથી આપણી પોતાની જવાબદારી બને છે અને ખાસ આજનો આ દિવસ દીકરીઓને સમર્પિત દિવસ, જેના ઘરે પણ જે દીકરી જન્મે છે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કે પાછલા જન્મમાં કેટલા પુણ્ય કર્મ કર્યા છે ત્યારે આ જન્મે તારા ઘરે દીકરીનું અવતરણ થયું છે. અને સાથે જ દીકરી માટે એ પણ કહેવાય છે કે દીકરીના એક સ્મિતથી એના પરિવારની, એના મા બાપનું વિશ્વ કે જે પણ પ્રકાશિત થતું હોય છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરી. અમારી સાથે આ ચર્ચામાં ખાસ જોડાયા સોનલજી, અવનીજી અને સાથે જ શૈલેષભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા અને જે પ્રકારનું ઉત્તમ કાર્ય આપ કરી રહ્યા છો એ આગળ પણ કરતા રહો, ખાસ દીકરીઓ માટે. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.